સુરતમાં છેલ્લા ઘણા સમયથી સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો બેફામ રીતે બસો હંકારી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. અનેક અકસ્માતોને અંજામ આપનારા સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો સામે હવે મેયરે લાલ આંખ કરી છે અને બીઆરટીએસ રૂટમાં બેફામ સિટી બસ હંકારનાર ચાલકને અટકાવી સ્થળ પર સસ્પેન્ડ કરતા ફફડાટ જોવા મળી રહ્યો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી બીઆરટીએસ અને સિટી બસના ચાલકોએ બેફામ રીતે બસ હંકારી લોકોના જીવ સાથે રમત રમે છે અને જિંદગી પણ બીઆરટીએસ અને સિટી બસના ચાલકોએ હણી દીધી છે. ત્યારે બેફામ બીઆરટીએસ અને સિટી બસના ચાલકો સામે સુરત મેયરે લાલ આંખ કરી હતી. સુરત મેયરે સિટી બસના ચાલકો સામે લાલ આંખ કરી તાત્કાલિક સસ્પેન્ડ સુધી કાર્યવાહી કરતા ચકચાર મચી જવા પામી હતી. વાત એમ છે કે સુરતના મેયર હેમાલીબેન બોઘાવાલા પાલનપુર પાટિયા પસાર થઈ રહ્યા હતા, તે સમયે બીઆરટીએસ કોરિડોરમાંથી બેફામ રીતે સિટી બસ હંકારનાર ચાલકને અટકાવ્યો હતો. તાત્કાલિક સ્થળ પર સિટી બસના ચાલકને સસ્પેન્ડ કરી દેવાતા બેફામ બનેલા સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. અઝહર કુર્સી સાથે હર્ષદ સીટા.